નમસ્કાર દર્શક મિત્રો, ચંચળ ન્યૂઝના ફેસ ટુ ફેસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ગત એપિસોડમાં આપણે કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ વીકે હુંબલ સાથે ચર્ચા કરી હતી, ત્યારે આજે કોંગ્રેસના જ એક અડીખમ કાર્યકર, જેમણે ગ્રામીણ વિસ્તારમાં કોંગ્રેસને મજબૂત કરવાથી લઈ અને સંગઠનમાં પણ કોંગ્રેસ કેવી રીતે મજબૂત થાય, લોકોના પ્રશ્નો વહીવટી તંત્ર સુધી કેવી રીતે પહોંચે અને ઉકેલ લાવે તેના માટે પ્રયાસો કર્યા છે. ત્યારે આગામી ચૂંટણીઓની પણ તેમના ઉપર વિશેષ જવાબદારી છે. આ તમામ બાબતો અંગે ચર્ચા કરવા માટે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે Kutch જિલ્લા કોંગ્રેસના મહામંત્રી શ્રી રામદેવસિંહ જાડેજા. રામદેવસિંહ, આપનું ચંચળ ન્યૂઝમાં સ્વાગત છે.
નમસ્કાર સંજયભાઈ.
રામદેવસિંહ, સૌપ્રથમ તો ખૂબ જ વર્ષોથી, દાયકાઓથી કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા છો, એક અડીખમ કાર્યકર છો. રાજકારણમાં આવવાનું કેવી રીતે થયું અને શરૂઆત ક્યાંથી થઈ એ વિશે દર્શકોને માહિતી આપો.
સંજયભાઈ, આમ જોવું તો મારું વિદ્યાર્થી કાળથી જ એક એવું હતું કે જ્યારે હું ભણતો ત્યારે પણ જે નેતૃત્વના ગુણો હોય એ ત્યારથી જ મારામાં હતા કે કંઈક નવું કરવું જોઈએ. મારું એક ગામ, નાનકડું એવું ગામ મંજલ છે, આપ જાણો છો, અબડાસા વિસ્તારમાં આવે છે. અને એ એક એવું ગામ હતું કે જેની અંદર કદાચ સરકારી નોકરિયાતો પણ ઓછા હોય, બહાર નીકળેલા લોકો પણ ઓછા હોય, પરંતુ મારા ફાધર જ્યારે આર્મીમાં મેજર તરીકે હતા ત્યારે મારે આખું ભારત ભ્રમણ એમની સાથે ફરવાનું થયું, મારે ભણવાનું થયું. એટલે મારામાં ત્યારે એક હતું કે મારે કંઈક કરવું છે, મારે લોકોને એક વિદ્યાર્થી કાળથી એવું હતું કે યુવાનોને કંઈક પ્રેરણા થાય એવું કરવું છે. પણ એ વખતે આપ જાણો છો તેમ એક ફૌજી પરિવારનો દીકરો હોય તો એ એક લિમિટેશન પણ હોય, અને ગામ પણ અમારું જે છે એવું કોઈ સમૃદ્ધ કે ઉદ્યોગપતિનું ગામ ન હતું. પણ ત્યારે પણ અમને એક હતું કે નહીં, આ યુવાનો માટે કંઈક કરવું જોઈએ. ત્યારે અમે લોકો એક નાની એક ટીમ બનાવી અને ક્રિકેટની જે સ્પોર્ટ્સ એકેડમી કહેવાય, કચ્છની અંદર જે જ્યુબિલી ગ્રાઉન્ડ હતું એનાથી પણ વિશેષ ગ્રાઉન્ડ અમે જે મંજલ ગ્રાઉન્ડની અંદર બનાવ્યું. અને એ ગ્રાઉન્ડની અંદર 37 ટીમો આખા કચ્છમાંથી આવતી. 37 ટીમો સિઝન બોલ, અત્યારે જે બધે ટેનિસથી રમે છે ત્યારે અમે સિઝનથી ડબલ વિકેટમાં રમાડતા. અને એ સમયે હું વાત કરું તો એ સમયમાં આ વાત છે 1989, 90, 91 ને 92ની, જ્યારે હું કોલેજ ભણતો ત્યારે અમે 2-2 રૂપિયાની જે વીસીપી આવતા એને પિક્ચર દેખાડી અને એ એમાંથી કલેક્શન આવતું, એનાથી અમે ક્રિકેટના સાધનો લેતા અને એ સાધનોથી ગામની એક ટીમ બનાવીને એનાથી અમે રમતા. હવે આ ત્યારે પણ મારામાં એક ગુણ હતો કે ભાઈ લોકો માટે અને કાંઈક યુવાનો માટે કરવું જોઈએ. એટલે આ એક શરૂઆત હતી પાયાની વાત કરું તો. હું લો કરતો ત્યારે પણ હું લો કોલેજનો જીએસ હતો. એટલે નેતૃત્વની ગુણો વાતો કરી કે તો એની અંદર એક હતું કંઈક વિશેષ કરવાની મારામાં કે કંઈક કરવું જોઈએ, જે સમસ્યાઓ છે તો એના માટે બધા ત્યારે પાયાની એ હતી કે જે ગામના જે ગ્રામીણ છોકરાઓ છે તો એને સ્પોર્ટ્સ માટે કેમ લઈ જવા.
વોલીબોલ ટુર્નામેન્ટ રમાડતા, ચેસની ટુર્નામેન્ટ રમાડતા, અખિલ Kutch, ખાલી મંજલ કહીને તાલુકા પૂરતી નહીં. એ સમયે પણ અમારે નવીનભાઈ શાસ્ત્રી જે મિનિસ્ટર હતા એમને અમારા ગામમાં અમે બોલાવતા. એ સમયના અમારા ડૉક્ટર સેંગાણી અમારા એ વખતના ડોનર હતા અને એ વખતે જે પણ અમને લઈ આપતા, આપ જાણો છો. એટલે એ જે મારા પરિચયમાં આવ્યા ત્યારે પણ, ત્યારે આ બધા જે કોંગ્રેસી આગેવાનો હતા, હું વાત કરું તો એમ સમયે તો આ એક મનમાં હતું કે ત્યારે, અને હું 91ની અંદર જ્યારે મનસિંહ બીટા, આપને ખ્યાલ હોય તો, જ્યારે એમને પગમાં ગોલી લાગી, રાષ્ટ્રીય જે યુવા નેતા હતા, ત્યારે પણ જ્યારે અમે કોલેજ કાર કરતા ત્યારે અહીંયાથી કચ્છમાંથી બસો ભરીને અમે ત્યારે પણ સાથે ગયા હતા. એટલે કાંઈક કરવાની કે દેશ માટે જે યુવાનોને પ્રેરણા માટેનું જે હતું એમાં કાંઈક તો હતું કે મારે કંઈક કરવું છે અને એમાં કોઈ પણ રાજકીય પક્ષ સાથે જોડાઈ અને કંઈક એક એવી દિશા દેવી છે કે યુવાનોને કંઈક માર્ગદર્શન મળે અને એના માટે કંઈક કરી શકીએ.
કોંગ્રેસ પાર્ટી સાથે જોડાવાનું કેવી રીતે થયું?
કોંગ્રેસ પાર્ટી સાથે જોડાવાનું એક એવું હતું કે એક રાષ્ટ્રીય 100 વર્ષથી જૂની પાર્ટી હતી અને એના એથિક્સ તો હતા કે એમ નહીં, એ બધાને સાથે લઈને ચાલનારી પાર્ટી હતી. ચાહે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, એનામાં કોઈ ભેદભાવ ન હોય. અમારા ગામનું વાતાવરણ એવું છે કે આજની તારીખમાં પણ હું તમને વાત કરું સંજયભાઈ, કે અમારા તમામ જ્ઞાતિઓ સાથે રહીને તહેવારો મનાવતી હોય છે. ચાહે અમારા માતાજી આશાપુરાનો મહોત્સવ હોય, મુંબઈમાંનો મહોત્સવ હોય, તો હિન્દુ ભાઈઓ સાથે મુસ્લિમ ભાઈઓ પણ ત્યાં આવીને દર્શન અને નોબત વગાડતા હોય, એની સાથે આરતી ગાતા હોય, અમારી સાથે માતાના મઢે ચાલીને હાલતા હોય. અને જ્યારે એમનો ઉર્સ હોય, જે હાજીપીનો હોય, ત્યારે અમારા તમામ હિન્દુ ભાઈઓ ગામના, જે અમારા ગામની અંદર જે તાજિયા નીકળે તો એના પછી જે એક રિવાજ છે, અમારી પોતાની એક રાજપૂતની ડેલી છે, ડેલી પાસે નીકળે એટલે એમની જ્યારે નીકળે ત્યારે એમની ગોળ પ્રથા આપણે સૌ જાણતા હશો કે એને ચડાવતા હોય પ્રસાદ રૂપે, અને એ પ્રસાદ જ્યારે હતો તો આવી જે એક ભાઈચારાની ભાવના હવે જે ગ્રામીણમાં છે એ ગ્રામીણની પરંપરાઓ ટકાવી રાખતા, ત્યારે એમ થયું કે ના, એક પક્ષ એવો છે કે સૌને સાથે લઈને ચાલે છે, એમાં કોઈ ભેદભાવની નીતિ નથી. આપણે જે આપણો ધર્મ છે એને ભાવી, પણ બીજાના ધર્મને આપણે ક્યારે એમ નહીં કે તું આ ધર્મ માટે આવ. આપણે સનાતન ધર્મ બરાબર છે, સનાતન ધર્મ ક્યારેય નથી શીખવાડતો તમે કોઈ સાથે ભેદભાવ કરો. તમામ ધર્મ જે છે એ એકબીજાની ભાઈચારાની ભાવના, માનવતાની ભાવના શીખડાવે છે. ત્યારે મને એમ થયું કે આ પાર્ટીની અંદર એથિક્સ છે તો આપણે એમની સાથે કામ કરી શકશું.
કોંગ્રેસમાં એક કાર્યકર તરીકે જોડાયા અને આજે જિલ્લા કોંગ્રેસના મહામંત્રી અને નગરપાલિકાઓ, વિધાનસભાનીઓ પણ જવાબદારીઓ આપને સોંપાય છે. પક્ષનો માહોલ એકંદરે કેવો છે આપના માટે અને આગામી હવે જ્યારે ચૂંટણીઓ આવી રહી છે સ્થાનિક સ્વરાજ્યની અન્ય, આપનું શું લક્ષ્યાંક છે?
આપ તો જાણો છો સંજયભાઈ કે વર્ષોથી એક નાના કાર્યકર તરીકે કામ કરતો રહ્યો છું. પદની કોઈ લાલસા નથી હોતી કે નથી કોઈ હોદ્દાની કે ભાઈ મને આ મળે કે મને, પણ કામ કરતો રહ્યો, જ્યાં કામ કરીને ઊભો છું ત્યાં અડીંગ તરીકે ઊભો છું કે કોઈની ઓલી નથી કે જ્યાં મારું જે લક્ષ્ય છે કે ભાઈ પાર્ટીના જે કાર્યકર, સનિષ્ઠ કાર્યકર તરીકે મારે કામ કરવું જોઈએ અને પાર્ટીના જે સિદ્ધાંતો છે એની સાથે વળીને હું બાંધછોડ નથી કરતો. કોઈ લોભ ન લાલચ ન પ્રલોભન મારામાં કોઈ દી આવવાના નથી અને મને કોઈ ડગાવી નથી શકવાના. ત્યારે હું ચોક્કસ કહું છું કે પાર્ટી મજબૂત થાય એના માટે જ્યારે સંગઠનમાં મને જવાબદારી વિવિધ ક્ષેત્રોમાં આવી, પહેલાં હું મંત્રી હતો, ત્યારબાદ મને મહામંત્રી બનાવવામાં આવ્યો, સિનિયર મહામંત્રી બનાવવામાં આવ્યો અને હું મારા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોનો આભાર માનીશ કે મને દરેક પદો ઉપર, મને અબડાસાની વિધાનસભાની જ્યારે શાંતિલાલ સેંઘાણી લડ્યા કે ત્યારબાદ મામદભાઈ, ત્યારે મને અબડાસા વિધાનસભાના ઇન્ચાર્જ બનાવવામાં આવ્યો. એની જવાબદારી પણ મેં બહુ ખૂબીથી નિભાવી. અને આપ જાણો છો તેમ મામદભાઈ પણ જ્યારે એની ચૂંટણીની અંદર આવા વાતાવરણની અંદર જ્યારે ઉમેદવાર 50,000 મતથી હારતો હોય ત્યારે ખાલી 9,000 મતોની સરસાઈ એટલે કાંઈ સરસાઈ ન કહેવાય. ત્યારે મામદભાઈની ચૂંટણીની અમને ખૂબ તન મન ધનથી અમે મહેનત કરી અને બહુ નજીક પહોંચી આવ્યા. ઠીક છે, સંજોગો વસાત એની અંદર રિઝલ્ટ ન અપાવી શક્યા, પરંતુ આપ જાણો છો તેમ અબડાસાની અંદર મને અત્યારે નખત્રાણાના પ્રભારી તરીકે પણ નખત્રાણાને નીમવામાં આવ્યું છે. નગરપાલિકા નવી થઈ એની ઇલેક્શન પણ ટૂંક સમયમાં આવશે, પણ એની પણ અમારી પાસે પૂરતી તૈયારીઓ છે. જે જગ્યાએ મને પાર્ટી મૂકે, જે જગ્યાએ પાર્ટીને લાગે કે આ જગ્યાએ ફિટ થશે, એ જગ્યાએ હું હર હંમેશ કામ કરવા તૈયાર છું, જે પાર્ટી જવાબદારી આપે એ.
રામદેવસિંહ, આપણી પાસેથી જાણવા માંગીશ, અબડાસા વિસ્તાર, આપ એ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરો છો, ત્યાં રહ્યા છો, ગામ છે તમારું, વતન છે એ વિસ્તારમાં કયા મુખ્ય પ્રશ્નો છે લોકોના અને એ અંગે આપણી પાસે શું રજૂઆતો આવતી રહે છે?
આપ જાણો છો છેવાડાનો વિસ્તાર છે અને ગુજરાતની એક નંબરની વિધાનસભા સીટ એટલે અબડાસા. હવે જે એક નંબરનું આપણે જ્યારે લેબલ લાગતું હોય કે એક નંબર, પણ આપ જુઓ છો ત્યાં એક નંબરનું કોઈ કામ છે? ત્યાં તમામ બે નંબરના કામ થઈ રહ્યા છે. એક નંબરની સીટ હોવા છતાં બે નંબરના કામ. હું તમને વાત કરું તો ખનીજની સૌથી વધારે ખનીજની ચોરીઓ થઈ રહી છે આ સરકારની અંદર. જે ખનીજની એટલું બેફામ, જે અબડાસા લખપતની અંદર ખૂબ ખનીજ છે અને જો ખરેખર એ ખનીજનો રૂપિયો એની રોયલ્ટીની ગ્રાન્ટ જો અબડાસા વિસ્તારમાં વાપરવામાં આવે તો આ એક પેરિસ બની શકે એવું છે. અત્યારે લોકોની અંદર પીવાના પાણી લખપતમાં નથી. અબડાસાની અંદર આજની તારીખમાં અબડાસા લખપતમાં ટેન્કરથી પાણી પૂરવા કરવામાં આવે છે. આપ જો હજી જૂની સરકારોને કોસવાનું ચાલુ છે, જૂની સરકારે કાંઈ નથી કર્યું. ભાઈ, તમારી પાસે ગુજરાતની અંદર 30 વર્ષની સરકાર છે. 30 વર્ષ એટલે બહુ મોટો સમયગાળો કહેવાય. લખપતની અંદર આજની તારીખમાં ટેન્કરથી પહોંચે છે પાણી. મારે બીજા વિધાનસભા સીટની વાત નથી કરવી, કારણ કે દરેક જગ્યાએ આ જ હાલત છે, પરંતુ ખાસ હું તમને કહું છું લખપત, અબડાસા અને નખત્રાણા, કારણ કે એની અંદર મેં હર હંમેશ મોટા ભાગે કામ ત્યાં કર્યું છે મારું. તો હું આપને એટલું જ જણાવીશ કે શિક્ષકોની ઘટ છે લખપતની અંદર. આજની તારીખે શિક્ષકોના ઓરડા ઘટ છે, શિક્ષકોની ઘટ છે. આરોગ્યની અંદર ત્યાં કોઈ એવું મોટું આરોગ્ય સેન્ટર નથી. 150 કિલોમીટર અહીંથી થાય, નારણસોરથી કે દયાપર, ગડોલી, માતાના મઢ, આ એવા મોટા સેન્ટરો છે. ત્યાંથી ભુજ પહોંચવું તો 150 કિલોમીટરનું થાય. કાંઈ પણ નાની બીમારી થાય તો એને ભુજ શિફ્ટ કરવું પડે. ભુજ આવતા આવતા લોકોની એ દર્દીની શું હાલત થાય? ઘણા એવા કેસ છે કે રસ્તાની અંદર તે એ લોકોને પોતાના પ્રાણ ત્યાગી દેવા પડે, કારણ કે મેડિકલ સુવિધા છે નહીં. તો આ બધા પ્રશ્નો છે. તમને હું શિક્ષણની વાત કરું, આરોગ્યની વાત કરું, બેરોજગારી એટલી બધી છે યુવાનોની અંદર. બેરોજગારી તમે જુઓ, તમે એક ખાલી નાની એવી પોસ્ટ માટે અરજી કરજો તો ત્યાં MA, MPhil, BCom, BEd, English મીડિયમના વિદ્યાર્થીઓ તમને નાની 15,000ની નોકરી માટે આ મળશે. એક સીટ માટે તમને 10 લોકો મળી જશે. 1000 લોકો સુધીની એવા છે, એક અરજી કરો ને 1000 લોકો આવા ક્વોલિફાઈડ આવે. તો એની સમસ્યા, કિસાનોની સમસ્યા મોટી છે. વાતો થઈ રહી છે કે નર્મદા લઈ આવશું, નર્મદા પહોંચાડશું, હજી પીવાનું પાણી નથી પહોંચાડી શક્યા અને ખેડૂતોને એ જ સપના દેખાડવામાં આવો છો. અરે ભાઈ, તમે ભૌગોલિક અભ્યાસ તો કરો કે અબડાસાનો વિસ્તાર છે, નખત્રાણાનો વિસ્તાર છે, લખપતનો વિસ્તાર છે, એ જનરલી તમે સરાઉન્ડિંગ જુઓ કે એ હાઇટમાંથી છે. આજે જે પીવાનું પાણી આપણે નેત્રા જે લિફ્ટ ઇરિગેશનથી લઈ જઈએ છીએ, લિફ્ટ કરીને પમ્પિંગ કરીને પછી પાણી પીવાનું પહોંચાડવામાં આવે, તો તમે કિસાનોને સપના દેખાડો છો અમે તમારા ખેતર સુધી પાણી પહોંચાડશું, તો તમે પીવાનું નથી પહોંચાડી શક્યા, તો તમે આ ખેડૂતોને આવા ખોટા સપના દેખાડો નહીં. તમારે દેખાડવા જ હોય તો કિસાનોને જે લાઇટો છે એ પૂરતી આપો, કિસાનોને ખાતર પૂરતા આપો. ખાતરની આજે તમે જોઈ લો કેટલી કેટલી કિસાનો ખાતર માટે લૂંટ કરવી પડે એવી હાલત છે આ દેશની અંદર. કિસાનોને ખાતર નથી મળતા, હવે કિસાનોને એના પૂરતા સાધનો નથી મળતા.
અવાજ કેમ નથી ઉઠતો? આવડી બધી સમસ્યા છે તો અવાજ કેમ કોઈ નથી ઉઠાવતા?
આ દમનકારી સરકારની અંદર અવાજ ઉપાડવો એક હિંમતની વાત છે કે આજે જે સામાન્ય ખેડૂત હોય કે જે લોકો અવાજ ઉપાડતા હોય છે, ત્યારે તમે સમજો છો કે બીજે દિવસે એને દમનકારી નીતિથી કચડી નાખવામાં આવતો હોય, તો આપ જુઓ છો કે એ પાર્ટીની અંદર જે એના પદાધિકારી બેઠા છે, એના ધારાસભ્યો અવાજ નથી ઉપાડી શકતા, તો પછી સામાન્ય માણસ ક્યાંથી ઉપાડે? અને વિપક્ષીની ભૂમિકા નિભાવતો હોય છે ત્યારે આપ જોવો છો પ્રશાસનનો સહારો લઈ અને જ્યારે આંદોલન, જે આવેદનપત્રો દેવામાં જાય, એના દેખાવો કરવામાં આવે, તો હજી દેખાવો શરૂ થાય એને પહેલાં તો એ લોકોને જાણે કેમ મોટા આતંકવાદીઓ જેમ પ્રવૃત્તિ કરવાના હોય એ રીતે તરત જ તે 100 કાર્યકર હોય અને 200 પોલીસ આવી અને તરત એમ લોકોને ડિટેન કરવામાં આવે છે. પ્રજાનો અવાજ જ્યારે કોંગ્રેસ સરકાર હતી ત્યારે આપે કદાચ જોયું હશે કે જો તમારે આવેદનપત્ર દેવું હોય કે તમે ધરણામાં બેસવું ને તો સરકાર એના સામિયાનાનો ખર્ચો ઉપાડતી. સામિયાનો જે બાંધવામાં આવે ને એનો સરકાર ખર્ચો ઉપાડતી કે ભાઈ ના વાંધો નથી, તમારે અવાજ ઉપાડવાનો અધિકાર છે, ત્યારે તમે ભલે અમારી સરકાર હોય પણ સરકાર સામે તમારે આંદોલન કરવું છે તો એનો ખર્ચો પણ સરકાર ઉપાડતી. આ સરકાર તો તમે હવે પોતાના ખર્ચે અમે બેસીએ એમાં ઉપાડી જવાની તૈયારી પૂરતી કરતી હોય તો લોકોનો અવાજ ક્યાંથી તમે ઉપાડી શકે? અને લોકો તો અંદર બધું જાણે છે. હવે આ કહેવાય ને કે પાપનો ઘડો ભરાઈ ગયો છે અને એ આપે જોઈ લીધો હવે ચૂંટણીની અંદર આટલું બધું સરકારી તંત્ર ત્યાં લાગ્યું હોય અને તંત્રએ પૂરી માજા મૂકી દીધી હોય, એના ધારાસભ્યો હોય, મંત્રી હોય, મુખ્યમંત્રી હોય કે સરકારી પ્રશાસન જેટલો ઉપયોગ કરી શકે એટલો એ લોકો કર્યો છે. હું તો આ સ્થળેથી એટલી ચેતવણી દેવા માગું છું સરકારી અધિકારીઓને કે ભાઈ સમય હર હંમેશ એક નથી રહેતો, બદલતો રહે છે, એટલે સમય કરવટ લે રહા હૈ, આપ સાવધાન રહીએગા કે કહીં આપકો વો સમય કે અંદર આપકો ભી પીસના ના પડે. એટલે મારે એટલું જ કહેવું છે કે તમે જે એ પ્રજાના કાર્ય માટે છે, તમને જે બેસાડવામાં આવ્યા છે એ લોકોના કામ માટે છે, નહીં કે તમારે કોઈ પદાધિકારીની કે રાજકારણીની ગુલામી માટે. એટલે તમે હજી પણ ચેતી જાજો, કારણ કે સમય આગામી દિવસોની અંદર બહુ દૂર નથી, 27 જાજુ દૂર નથી. લોકોએ અત્યારે મન બનાવી લીધું છે અને એનું પરિણામ આપણે વિસાવદરમાં જોઈ લીધું છે.
બાપુ, અબડાસા લખપત ખૂબ જ મોટો વિસ્તાર, ખૂબ જ ગામડાઓ છે, તમે સતત પ્રવાસો પણ કરતા રહો છો. લોકોની સમસ્યાઓ આપના સુધી સીધી આવે છે? લોકો સીધું તમને કહે છે કે આ પ્રશ્ન છે, અથવા તમે લોકો સુધી કેવી રીતે પહોંચો છો?
જો અવારનવાર પાર્ટી પણ કામ કરતી હોય છે અને અવારનવાર મારો તો ત્યાં દરેક ગામની અંદર લોકો સાથે ડાયરેક્ટ પર્સનલી ટચ છે. કોઈ પણ છેવાડાનું ગામ હોય, નારણસર લઈ લો, આ બાજુ ગોવડ લઈ લો કે બંધ બરંદા, ગુનેરી, આ બાજુ અબડાસાના હોય, જખૌ છે, નલિયા છે. જખૌના માછી ખૂબ પ્રશ્નો હોય છે લોકોના. જે જખૌ દરિયાકાંઠે વ્યવસાય કરતા લોકો છે એને તમારે બિનજરૂરી જરૂર ન હોય છતાં પણ એ ત્યાંથી વસવાટને હટાવવામાં આવતા હોય. વેપારી છે તો એ લોકોને તમારે કનડગત કરતા હોય. એવા કોઠારામાં બહુ મોટી સમસ્યાઓ છે. એવા મોટા મોટા ગામો છે જે અબડાસાના, નલિયાના કે નખત્રાણાના. નખત્રાણાની અંદર પણ ખૂબ મોટી સમસ્યાઓ છે. આપ નખત્રાણા જે બાયપાસની વાત કરું, ચાલો આજે હું એ જ લઈ લઉં મુદ્દો, મારે નહોતો લેવો કે પણ સમજ, પણ જે 2.5 વર્ષ પહેલાં જ્યારે વિધાનસભાના જે ચૂંટણી લડાણી એના 2 મહિના પહેલાં અત્યારે જે હાલના ધારાસભ્ય છે એને બહુ મોટી મોટી કરી, ચાલો હું બાયપાસ મંજૂર કરાવી આવ્યો છું. એના લોકો સુધી ચૂંટણી પ્રચારમાં પણ એમને કીધું કે ભાઈ હવે બસ, હવે ટૂંક સમયમાં હું તમને આ નખત્રાણામાં ટ્રાફિક સમસ્યાથી મુક્ત કરાવીશ. આપ ક્યાં મુક્ત થયા? હજી પણ એ જ સમસ્યા એ જ છે. કાગળ ઉપર ચાલતા બધા કાર્યો છે, હજી એનો કોઈ ઉકેલ આવ્યો નથી. નખત્રાણાની અંદર એપીએમસી છે, ક્યાં કાર્યરત છે? નખત્રાણા જે કોલેજ છે એને ગ્રાન્ટેડ કરવાની વાતો હતી કે ગ્રાન્ટેડ કરી, તમે એ શાળાના પ્રિન્સિપાલને ક્યારેક તમને મોકો મળે તો લેજો, કેટલા જણાને એ લોકોએ ગ્રાન્ટેડ કર્યા છે. 2 કે 3 જણાને ગ્રાન્ટેડ જે પગાર આપવામાં આવે છે અને બાકી હજી કર્મચારી જે બીજી હરોળના એ બધા એમને એમ છે, એ લોકોની સમસ્યા હજી ગઈ નથી. પણ આ લોકો સુધી મુદ્દાઓ જે છે એ પહોંચતા નથી અને નથી પહોંચતા તો એના માટે હું તો કહીશ પ્રશાસન અને જે છે તંત્ર પણ જવાબદાર છે. તો નખત્રાણા, લખપત અને અબડાસા એની અંદર સમસ્યાઓ એટલી બધી, રોડ તમે જુઓ એટલી બધી ટ્રાફિક થઈ ગઈ છે, જાહેરાતો કરી આપે છે પણ એનું હલ નથી આપવું. નખત્રાણાની અંદર જે ચોમાસું વરસાદ પાણી ભરાવાથી હમણે 4 કલાક મેન સેન્ટરની અંદર જે આપણો કનેક્ટેડ કહેવાય નારણસર સુધીનો, બોર્ડર સુધી જવાનો, એ વરસાદ પડવાથી આપે જુઓ જો શિવમ લોજથી આગળનો ભાગ, વથાણ ચોકથી આગળનો ભાગ પાણીમાં ભરાઈ ગયો અને ડૂબમાં ગયો અને ત્યાં આગળ ટ્રાફિક સમસ્યા થઈ બંધ થઈ ગયો. જો ન કરે અને આવી જાય બોર્ડરની પરિસ્થિતિની અંદર ક્યાંક આપણું તંત્રને જે આર્મીને ત્યાં મૂકવાની આવે તો શું હાલત થાય? આપ વિચારી શકો છો કે બોર્ડરનો એરિયા પણ, બોર્ડર પણ સેફ નથી. અવારનવાર ત્યાં ડ્રગ્સ મળતા હોય છે, મોટા પેકેટો, તો પેકેટો મળે છે પણ એના માફિયા કેમ નથી મળતા? એટલું જ દારૂનું દૂષણ છે. એટલે મારે તો અબડાસાની અંદર ઘણી બધી સમસ્યાઓ છે. સમસ્યાઓ માટે મારે તો એટલું જ અપીલ છે કે લોકોને કહી, પાર્ટી કોંગ્રેસ છે એ તમારી સાથે ઊભી છે, હર હંમેશ કામ કરતી રહેશે. અને નવા જે અમારે અત્યારે પ્રમુખ છે વિકેભાઈ આવ્યા છે, જરૂર કાર્યકરોમાં જુસ્સો પણ છે કે નવું એક સંગઠન કેમ છે કે નવું સંગઠન આવે એટલે થોડોક જુસ્સો પણ હોય. અને વિકેભાઈ જેવા વ્યક્તિ કે એકદમ પીઢ વ્યક્તિ છે, જેને નાનેથી કરી પંચાયતથી કરી અને જે જિલ્લા પંચાયત છે એની અંદર કામ કર્યું છે, વિપક્ષી નેતા તરીકે કામ કર્યું છે અને વિધાનસભા પણ ચૂંટણીનો બહોળો અનુભવ ધરાવે છે. ત્યારે આવા જ્યારે અમારે સંગઠનના જે પ્રમુખ જે આવ્યા છે ત્યારે એક સંગઠનમાં પણ નવો સંચાર થઈ ગયો છે અને આગામી દિવસોની અંદર એવા અમે મુદ્દાઓ લઈ અને લોકો સુધી જાશું ને એની સમસ્યાઓ જે જિલ્લા મથકે પણ ઉજાગર કરવાનો પૂરતા પ્રયત્ન કરશું. અને તંત્રને અમે એટલું જ કહીએ કે જે શાસનમાં બેઠા છે પદાધિકારીઓ એ તાઇફાઓની સરકાર છે, તાઇફો કરે. આપ જુઓ છો તેમ કાલે અષાઢી બીજ છે. મારે કચ્છીજનોને અષાઢી બીજની પણ આપના માધ્યમથી શુભેચ્છાઓ પાઠવું છું કે અષાઢી બીજ એટલે કચ્છી નવું વર્ષ છે. આપણે સૌએ નવા વર્ષની અંદર તમને અમે મારા તરફથી અને કોંગ્રેસ પરિવાર તરફથી આપ સૌ કચ્છીજનોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ, આપણે નૂતન વર્ષાભિનંદન. અને કાલે પ્રાર્થના પણ કરીએ કે સારો વરસાદ પડે, જે અષાઢી બીજ અમી છાંટણા થાય, જે કચ્છીઓના હૈયા સમૂહ હમીરસર છે એ છલકાઈ જાય અને સૌ સુખી શાંતિ અને સમૃદ્ધિથી કચ્છની અંદર સારો વરસાદ થાય, શ્રીકાર તો ખેડૂતોને પણ ફાયદો થાય અને આપણું જે પશુધન છે આ તમામને ફાયદો થાય એવી પણ પ્રાર્થના માતાજીને કરીએ. અને એટલી જ આપ સૌના આપના દ્વારા ચંચળના માધ્યમથી હું સંજયભાઈ એટલું જ કહીશ કે વરસાદ સારો પડે તો લોકોના હૈયા ખચકાય, પણ હૈયાની અંદર જે મોંઘવારીની માર છે એ ખચકાય છે કે પ્રસંગો કેમ કરવા. આપ જો તમામ ક્ષેત્રે મોંઘવારી હોય, હવે આપ જો ઘઉંના ભાવ, ચોખાના ભાવ, તેલના ભાવ, આજે સામાન્ય માણસ ડુંગળી પણ લઈ શકતો નથી એવી મોંઘવારી છે. તો લોકોએ તો મન બનાવ્યું.
બાપુ, આપ વાત કરો છો મોંઘવારીના પ્રશ્નો, વિવિધ સમસ્યાઓ, છતાં પણ જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે વોટમાં કન્વર્ટ નથી થતા. એના માટે કોંગ્રેસ શું પ્લાનિંગ કરશે? તમને શું લાગે છે, શું કારણ હોઈ શકે આની પાછળ? આવું શા માટે નથી થતું?
ઘણીવાર એવું લોકો એવું વિચારતા હોય છે કે ભાઈ મોંઘવારી છે તો જોઈએ હજી સરકાર સુધરશે, આપણે કંઈક લાભ મળશે, થશે થશે, નીતિની વાત જોતા હોય કે ભાઈ નીતિ ઘડાશે અમારા માટેની. પણ સમય હંમેશા પાકતો હોય છે. આજે કહેવાય છે ને કે કૃષ્ણએ જ્યારે આપ જુઓ છો મહાભારતની અંદર શિશુપાલને 99 ગુના સુધી કીધું ભાઈ તને માફ છે, 100મો ગુનો પછી મારો વાર છે. એટલે આ લોકોના પણ હવે 99 થઈ ગયા છે. એટલે હવે આપણે જોઈએ છીએ એમ લોકોએ મન બનાવ્યું છે કે ભાઈ એક ચાન્સ દઈએ, બીજો ચાન્સ દઈએ, ત્રીજો ચાન્સ દઈએ. એ લોકોએ ત્યાં સુધી વિચાર્યું કે પરિવર્તન માટે કંઈક સમય કોઈકને આપો જ જોયું, પણ એનાથી કોઈ આ પરિવર્તન આવે એવું લાગતું નથી, કારણ કે એ જ રીતે પોતાના મદમાં ચાલતી સરકાર છે. આ એમના માટે 99 ગુના પૂરા થઈ ગયા છે અને એની શરૂઆત આપ જોવો છો આગામી ચૂંટણીમાં, ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પણ રાજ્યમંત્રીઓના દીકરાઓ હારી જતા હોય, મંત્રીઓની પેનલો હારી જતી હોય. આ ગ્રામ પંચાયત ચૂંટણીની આપણે પરિણામ જોઈ લીધું છે. કાંઈ મારે જાજુ કેવું નથી કોના શું હાર્યા છે, ક્યાં હાર્યા છે. ભાજપ તરફી પેનલની જે મોટા ભાગે જે અત્યારે પંચાયતની અંદર લોકોએ જાકારો દીધો છે, એટલે આ એ પરિવર્તન થઈ રહ્યું છે.
આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, એને લઈને તમારું શું પ્લાનિંગ હશે? ખાસ કરીને તમામ કાર્યકરોને સાથે રાખીને, નેતાઓને સાથે રાખીને કઈ રીતે કંઈ વિચાર્યું છે ખરું આપ?
અમારા પ્રમુખ જે નવા વરાયેલા વીકે છે, બહુ ખૂબ જ અનુભવી છે, પંચાયતી રાજના ખૂબ જ અનુભવી વ્યક્તિ છે અને માઇક્રો પ્લાનિંગ કરવા માટે એટલા સક્ષમ છે અને ટૂંક સમયમાં એ એમનું પદાગ્રહણ કરી લે આવતા રવિવાર સુધીમાં, અને અમે આખી જિલ્લા સંગઠનની બોડી નવરચના થઈ જાય અને એક એક લોકોને ગ્રામીણ સુધી, બૂથ સુધીની જવાબદારી જે પણ પદાધિકારી કામ કરશે એની જવાબદારી આપવાની છે. જે બાકી હોદ્દા જે સ્ટીકર લગાવીને બેસવાના છે એ સ્ટીકરો ઉતરી જવાના છે. એટલો મને વિશ્વાસ છે કે આ જે પ્રમુખ આવ્યા છે એ ખાલી લોકોને ગાડીમાંથી સ્ટીકર કે ભાઈ ફલાણા હોદ્દો છે એ નહીં ચાલવા દે, અને ત્યારે જ લોકોને વિશ્વાસ આવશે કોંગ્રેસમાં કે હવે કામ કરતી ટીમ આવી છે અને એની અમારી સમસ્યાઓ માટે આ લડશે, ઝઘડશે અને તંત્ર માટે અમારા જે જે પ્રશ્નો છે એ તંત્રને સુવા નહીં દે. એટલે અમારે વીકે હુંબલ જે જે આવ્યા છે એને મને વિશ્વાસ છે કે એની ટીમની અંદર જે પણ ટીમ આવે, મને વિશ્વાસ છે કે જે પણ જેને પણ જે જવાબદારી મળશે, પણ સચોટ રીતે જવાબદારી જેને મળશે એને વીકે હુંબલ સુવા નહીં દે અને એ જ તૈયારી સાથે હોદ્દો લે. એમાં હું પણ સામેલ આવી જાઉં છું. મારે પણ લેવો હોય તો એમ નહીં કે ભાઈ મારી ગાડી માટેનો એક મહામંત્રી તરીકે લેબલ લગાડી, નહીં, આમાં નહીં ચાલે. જે પ્રમુખો પહેલાં કામ કરી ગયા એને એની રીતે, પણ આની એક સિસ્ટમ અલગ છે. મેં વીકેને જોયા છે કામ કરતા, એક એક ગામથી રાતે 10 વાગે પણ ફોન કે બોલો, એ લખપતનો છેવડો હોય કે રાપરનો હોય, બેલા હોય કે મવાણા હોય, આડેસર હોય કે આ બાજુ જખૌનો હોય, માંડવી હોય, મુંદ્રા હોય, પણ એના એક એક કાર્યકર પાસે એનો નંબર હોય ને રાતે 10 વાગે એનો મારો કાર્યક્રમ છે 8થી કરીને 11 સુધી ક્યાંય પણ રોજના 50 ફોન અલગ અલગ ગામમાં કરવા અને એ કાર્યકરને પૂછે તને શું સમસ્યા, તમારી શું સમસ્યા છે. આવો જ્યારે પ્રમુખ બન્યો હોય ત્યારે અમને પણ વિશેષ આનંદ થાય છે. સમગ્ર kutch જિલ્લાની ટીમ ફરીથી સારા એવા કામ કરીને લોકોનો વિશ્વાસ જીતશે અને લોકોનો વિશ્વાસ જીતી અને આગામી દિવસોની અંદર જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે એની અંદર સારા પરિણામ ચોક્કસ મેળવશે.
બાપુ, એક વાત કરીએ, કોંગ્રેસ પક્ષની વાત કરીએ, ચૂંટણી જીતી જાઓ છો પછી પણ પક્ષ પલટો કરીને લોકો હાલ્યા જાય છે, ચૂંટણી પહેલા પણ કોઈક ને કોઈક પક્ષ બદલી નાખે છે. તો હવે તમને એવું લાગે છે કે આ તો ઘણા સમયથી સિલસિલો હાલે છે, હવે આવું બધું કાર્યક્રમ પૂરો થઈ ગયો છે, હવે કોઈ નથી જવાવાળા?
જો આ સિલસિલો છે ને નૈતિકતાનો મુદ્દો છે, જાય છે એને પણ પાઠ ભણાવવા પબ્લિકે જોઈ, અને જે લઈ જાય છે ને જનાર કરતાં લઈ જનાર મોટો ગુનેગાર છે. આપણે કહીએ ને કે ભાઈ ચોરીમાં ભાગીદાર બનવું અને ભાગીદારને સાથ દેવો, બે ચોર જ છે. ચોરી કરનાર ચોર છે અને ચોરને સાથ દેનાર. કાયદાની ભાષામાં કહું તો એને કોઈને માફી હોને નથી, કારણ કે સહયોગીને માફી નથી મળતી. તો મારે તો જનતાને એ જ કહેવું છે, કદાચ ધારો અમે તો એક નૈતિક મૂલ્ય તરીકે એક ટિકિટ આપી જીત્યા, તમે જીતાડ્યા, પાછા એ શું મોઢું લઈને તમારી પાસે આવે છે? ત્યારે પ્રજાએ જોવું જોઈએ કે જ્યારે પાર્ટીએ મૂક્યો છે એ તો એક મનુષ્યને, માનવને નૈતિક મૂલ્ય જોઈને મૂક્યો છે, ત્યારે પણ જ્યારે એ પોતાની લાલચમાં વેચાઈ જતો હોય ત્યારે કોંગ્રેસ જે છે એ પ્રયત્નો કરતી હોય કે સારા માણસો મૂકવાની, પણ આજે માણસને લાકડાની પોલ બે ખબર નથી પડતી કે જ્યારે ક્યાં ક્યાં પ્રલોભન માટે ક્યાં નીકળી જતા હોય છે. ત્યારે એ પાઠ પ્રજાએ જ ભણાવવા જોઈએ. અમે તો ચોક્કસ કહીએ છીએ કે એ પાછો જ્યારે જનતાની વચ્ચે આવે, જનાર્દન જનતા છે, જનાર્દન છે, અને એ જનાર્દને જ ન્યાય કરવો જોઈએ. અને જ્યારે પાછો આવે ત્યારે ચોક્કસ એને પાઠ ભણાવવો જોઈએ, અને પાઠ એને નહીં, એને જે પાર્ટીએ લીધો હોય એ પાર્ટીને પાઠ ભણાવવો જોઈએ. ત્યારે જ ગુજરાતની અંદર સાચી લોકશાહી સ્થાપિત થશે, અને સાચી લોકશાહી સ્થાપિત થશે ત્યારે લોકો માટે, લોકો વડે, લોકો દ્વારા ચાલતી સરકાર ઊભી થશે.